ખેત ઓજારોમાં આધુનિક જમાના સાથે બદલાવ જોવા મળી રહ્યો છે, ત્યારે જૂનવાણી ખેત ઉપયોગી સાધનો લુપ્ત થતા જાય છે. તેમાં વર્ષો પહેલા કૂવામાંથી પાણી ખેંચવા માટે ક્રોસ, છાસ વલોવાના દેશી વલોણા વગેરે ધીરે ધીરે લુપ્ત થઈ ગયા છે અને ભવિષ્યની પેઢીને માત્ર ફોટાઓમાં જ જોવા મળશે. તેમાં આજના આધુનિક જમાના સાથે બળદગાડાઓ પણ ઓછા જોવા મળી રહ્યા છે. ત્યારે અંકલેશ્વરના પર્યાવરણ પ્રેમી અમિત રાણા દ્વારા વિવિધ ખેડૂતો સાથે સંકલન સાધી અને સૂચન દ્વારા આજના બળદગાડા જે હવે નામશેષ થવાની આડે છે, તેને એગ્રો ટુરિઝમ જેવી નવી પહેલ દ્વારા આજના યુવાનોને આવકનું સર્જન થાય તે હેતુસર લોકોને બળદગાડામાં સફર કરી ગ્રામીણ સંસ્કૃતિ અને રોમાંચને સજીવન કરવાના પ્રયત્નો કર્યા. બળદગાડાને પરિવહનનું સૌથી જૂનું સાધન માનવામાં આવે છે. બળદગાડાનો ઇતિહાસ ઘણો જૂનો છે. બળદગાડાનો ઉપયોગ પરિવહન, સામાન વહન, લગ્ન, સરઘસ અને અન્ય ઘણા કાર્યો માટે કરવામાં આવતો હોય છે, પરંતુ હવે ક્યારેક તેનો ઉપયોગ જોવા મળે છે. અમિત રાણાએ જણાવ્યું કે બળદગાડાની ગતિ ખૂબ ધીમી હોવાને કારણે લોકોએ તેનો ઉપયોગ પણ બંધ કરી દીધો છે. ધીરે ધીરે લોકોએ ખેતી પર નિર્ભર રહેવાને બદલે નોકરી અને વ્યવસાય પર ધ્યાન આપવાનું શરૂ કર્યું, જેના કારણે ગામમાં પશુપાલન કરનારા લોકોની સંખ્યામાં ઘટાડો થયો છે. પશુપાલન ઘટવાને કારણે બળદોની સંખ્યામાં પણ ઘટાડો થયો છે. અંકલેશ્વર તાલુકાના જૂના દીવા, બોર, ભાથા, બેટ તેમજ હાંસોટ પંથકમાં જૂજ પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. બળદગાડાનો મોટા પાયે ગ્રામ્ય વિસ્તારોમાં અને ખાસ કરીને ખેડૂત સમુદાય દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. ધીમે ધીમે લાકડાના પૈડાની પરંપરા લુપ્ત થઈ ગઈ અને તેની જગ્યાએ આધુનિક ટાયર વ્હીલ્સ આવ્યા. ટ્રેક્ટર અને ટેમ્પો જેવા આધુનિક મશીનોનો ઉપયોગ વધવા લાગ્યો, જોકે બળદગાડાનો ઉપયોગ ઓછો થવા લાગ્યો. ખેડૂતો હવે ટ્રેક્ટર વડે તમામ કામ કરવા લાગ્યા છે. ત્યારે બદલાયેલી કૃષિમાં આજના યુવાનો અને બાળકોને કૃષિ પર ક્લાઇમેટ ચેન્જ અને પર્યાવરણની અસરોનો ખ્યાલ આપવા, તેની સાથે આધુનિક કૃષિ સાથે આવક માટે એગ્રો ટુરિઝમ કોન્સેપ્ટને રજૂ કરી વિવિધ બાળકોને કૃષિમાં તથા પાકો વિશે સમજ, કૃષિની પ્રોસેસ કેવી રીતે થાય છે તેમજ શાકભાજીના પાકો કેવી રીતે તૈયાર થાય છે તેની સમજ આપવામાં આવે છે અને બળદગાડા દ્વારા તેનો સફર માની ગ્રામીણ સંસ્કૃતિના પણ દર્શન કરી શકાય છે. એગ્રો ટુરિઝમ દ્વારા કૃષિ જ્ઞાનને ટુરિઝમ સાથે વિકસાવી અને તેમાંથી રોજગારી મેળવવાની સાથે અન્ય લોકોને રોજગારી પ્રાપ્ત કરાવવાની વિપુલ શક્યતાઓ પડેલી છે. Reporter Viral Gohil, Janadesh news, Bharuch.